તો ડાંગ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ છે. નાળાઓમાં પાણી વહેતા થયા છે. વ્યારામાં રોડ પર પાણી ફરી વળ્યા છે. વરસાદી પાણીમાં કાર પણ ફસાઈ હતી. સ્થાનિકોની મદદથી કારને બહાર કઢાઈ હતી. આ દ્રશ્યો, નાળાઓમાં પાણી વહેતા થયા છે, જેને લઈને એક કાર પણ ફસાઈ ગઈ હતી. સ્થાનિકોની મદદથી કાર સુરક્ષિત રીતે અને કાર ચાલકને પણ બહાર કાઢવામાં આવ્યો હતો. નાળામાં જે રીતે અવિરત પાણી વહેતું થયું છે, ડાંગ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને અનેક રસ્તાઓ છે, કોઝવે છે, તે પાણીમાં ગરકાવ થયા છે. જ્યાંથી એક કાર પસાર થઈ રહી હતી, જે પાણીમાં ફસાઈ ગઈ હતી, પરંતુ સ્થાનિકોની મદદથી કાર ચાલક અને કારને બચાવી લેવામાં આવી છે. નાળાઓમાં પણ પાણી વહેતા થયા છે. વરસાદી પાણીમાં કાર ફસાઈ ગઈ હતી, જો કે સ્થાનિકોની મદદથી કારને પાણીમાંથી બહાર કાઢવામાં આવી છે. જે રીતે ઉપરવાસમાં વરસાદ થઈ રહ્યો છે અને ડાંગ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને અનેક નદી નાળા છલકાયા છે, કોઝવે છે તે આખે આખા પાણીમાં ગરકાવ થયા છે. રોડ ઉપર જાણે નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો, જેને લઈને કાર પણ ફસાઈ હતી.